ધાનેરાના થાવર શિવ મંદિર પાછળ રહેતા અજમલભાઈ પરમારે હાઈવે ઉપર હોટલ શરૂ કરી હતી. તે સમયે થાવર ગામના ચાર અજાણ્યા વ્યક્તિઓ અજમલભાઈ હોટલ શરૂ ન કરે તે માટે ચાર વ્યક્તિઓએ ભેગા મળી બપોરના સમયે ટ્રેક્ટર લઈ હોટલ આવ્યા હતા અને અજમલભાઈ તથા અલ્પેશભાઈને લોખંડની પાઇપ તથા હાથ પગ વડે મૂઢમાર માર્યો હતો, જેથી અજમલભાઈને બંને હાથના ભાગે ફ્રેક્ચર થયું હતું. તેમજ હોટલ શરૂ નહીં કરવા બાબતે જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હતી. તેમજ પતરા અને થાંભલીની બનાવેલ હોટલ તથા હોટલમાં રાખેલ સામાનની ટ્રેક્ટરથી તોડફોડ કરી આશરે રૂપિયા 1.5 લાખનું નુકસાન કર્યું હતું અને ગુનો કરવા બદલ એકબીજાની મદદગારી કરી હતી. જેના પગલે અજમલભાઈએ ધાનેરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી છે.
રકાભાઈ એ આ લોકો હવે રાત્રે ઉતા હતા બે જણા, અજમલભાઈ ને અલ્પેશભાઈ મહેશ્વરી. એ રાત્રે લગભગ અમારા ઘરે આવ્યો 2 વાગે. 2 વાગે આવ્યો, એવો બોલ્યો કે તમારા અજમલને માર્યો ખૂબ ને ગલ્લો ને બલ્લો તોડી નાખ્યો, તમે હેડો. એટલે અમે વયા આવ્યા એટલે તો પેલા ભાઈ બધા ભાગી ગયા હતા. પછી અમે અહીંયાથી એમને દવાખાના પેલા 108ને બોલાવીને અજમલને દવાખાને મોકલ્યો. હવે બે.